નર્મદાના કેવડિયામાં જે ઘટના બની આદિવાસી યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો અને તે બંને આદિવાસી યુવાનો મૃત્યુ પામે છે આ બંને આદિવાસી યુવાનોના પરિવારને ન્યાય અપાવવા ચેતર વસાવા સરકારને વિરોધમાં અડીખમ થઈ લડી રહ્યા છે ચેતર વસાવાની ફક્ત એક જ માંગણી છે કે આ પરિવાર જે છે તેમને વળતર ચૂકવવામાં આવે એક કરોડ રૂપિયાનું વળતર આપવામાં આવે અને જેમણે ઢોર માર માર્યો છે આદિવાસી યુવાનોને અને આદિવાસી યુવાનો મૃત્યુ પામ્યા છે તે જે લોકો છે તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે ત્યારે ચૈતર વસાવાએ સરકાર વિરુદ્ધ ચાલુ કેવડિયાની લડાઈ પણ શરૂ કરી છે અને આ લડાઈમાં ચૈતર વસાવાની આજે લડાઈ છે તેમાં એક પછી એક નેતાઓ પણ જોડાઈ રહ્યા છે પહેલા અનંત પટેલ જોડાયા દર્શના દેશમુખે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી ત્યારે હવે આદિવાસી નેતા નરેન્દ્ર રાઠવા પણ ચૈતર વસાવાની આ લડાઈમાં જોડાયા છે નરેન્દ્ર રાઠવાએ આદિવાસીઓને ચાલુ કેવડિયા અને ચૈતર વસાવાની આ લડાઈમાં જોડાવવા માટે આહવાન પણ કર્યું ત્યારે વધુમાં આદિવાસી વાસીઓને નરેન્દ્ર રાઠવા શું કહી રહ્યા છે તે એકવાર સાંભળીએ જે આપણા તડવી સમાજના ના બે દીકરાઓ જ્યાં ફરવા જતા હતા હલાભાઈ અમારું ગામ અમારું રાજ આપણે કહીએ ને અમારા ગામમાં અમારું રાજ જે કેવડિયા કોલોની ની અંદર આપણા તડવી સમાજના ના આદિવાસી દીકરાઓને હારું મારું બે રહમી રીતના માર નાખે અને આટલો મોટો સમાજ ચૂપચાપ પહેરી રહી આનાથી માય કાંગલા કોઈ ના કહેવાય આપણા લોકો માતાજી થી લડવું પડે કેવડિયા જવું પડે

એવી ઘટનાઓ એક નથી આ બે હજાર છો કેટલા જાણો છો નેવું હજાર આદિવાસીઓનો નર સહાર કરવામાં આવ્યો હતો એની ક્યારે કોઈ નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે લડવું પડે ને હાજલો હાજલો લડવાની વાત કરવાનું અમે આગળવાની લેવા તૈયાર છે જેટલા હાથ ઊંચા કરો જોય લડાઈ લડવી હોય બાકી આવી લડાઈ નહીં ને મટે ને છે દોહાવો આ સરકારો આદિવાસીની જમીન હડપતી હતી ત્યારે તમે લોકો હું કરતા હતા કા હું ગઈલા દોહા કરી તમને આવતા મારી રાંઠ પટવાટેલ જતા પટવાટે આ લખ્યાંલું તમને મેં કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર થી અંબાજી સુધી જેને એને ટ્રાઈબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચીસ લાખ આદિવાસીઓ છે આજે આપણે આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ કરી આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ આટલો મોટો સમાજ આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસને સરકારી કેલેન્ડરમાં જાહેર રજા ઘોષિત ના કરે તો એ કેટલી કમનસીબ છે આપણા માટે દુકાન બાબત છે ને આ કરવું જોઈએ ને એમ આદિવાસીઓની નોંધ નથી લેવામાં આવતી આ તો પેલું દેખા દેખ કરે આદિ આદિવાસી વિચારધારાવાળા વાળા એથા ની આપણે કઈક એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખા દેખ ધંધો કરી લેવાનો વોટ બેંકની રાજનીતિ એટલા માટે આ ગવર્મેન્ટ કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડર માં કાલે જાહેર રજા ઘોષિત બે હાજર પચીસ નો વિશ્વ આદિવાસી દિવસ ને કરી બતાવે તો હું માનું એમને કા લોકો ના રૂપિયા વાપરવાના ટ્રાયબલ નું બજેટ જ ફાળવવાનું ને એક કરોડ નો ખર્ચો થતો હોય તો બે મેં ફાળવાનું બે એક મેં વેચી ખાઈ જવાનું એક આ ખર્ચી દેવાનું ટ્રાયબલ નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમએલએ એમપીઓ તાકાત હોય તો

કારણ કે તમે ભૂતકાળ પર તમે આંખ ઉઠાઈને છત્તીસગઢ ઓડિશા ઝારખંડ અને મિત્રો લડાઈ છે દેશ અને દુનિયાની અંદર તો લડાઈ છે આપણા મહાપુરુષો બિરસા મુંડા ઉંમર માં અંગ્રેજો સામે નહીં પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓની જમીન હડપતા હતા એમની સામેની લડાઈ હતી અને લડાઈ લડતા લડતા પચીસ વર્ષની માં દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો કે બે ભેગસા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને કાઠું રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે સેટિંગ નથી કર્યું અરે મરવાનું પસંદ કરું પણ મારા સમાજ માટે હું ગદ્દારી નહીં કરું એમ કરીને લડીને પચીસ વર્ષની ઉંમરમાં એ લડાઈ લડીને મરી ગયા તેના બદોલત આ તમે ગામ તળે ઠગરા તળે જમીન ખાલી પઠાને એ પૂર્વજોની લડાઈ છે દેશે બધા નેતાઓ ને બધા સંગઠનો સેટિંગ કરે એવું એડિયો સેટિંગ કરી લેવા હોય તો મારી રાટ આજે રાજો હો તેના વંશ પાછા જીતા ખરા આ હકીકત છે એટલે સેટિંગ હેટિંગ નહીં લડાઈ લડવાની તાકાત રાખો જેટલી મૂસો ચડાવો છો ને મૂસ તાકાત રાખો બરાબર બાકી અમે નહીં સમેલ હો આટલો મોટો વસ્તી છે આપણા છોટાદીપુર જિલ્લામાં મરદાનગી થી લડવાની તૈયારી રાખો પાર્ટી પંથ અને રાજકીય પાર્ટીથી ઉપર ઉઠી સમાજની આવનારી પેઢીને આ ધરતી પર માણસ તરીકે કેવી રીતના અધિકાર મળે અને કાયમી કેવી રીતના જીવે દિશામાં લડાઈ લડવાની છે બાકી આવી તો તમે નાંડો હતો તારનો ભાગ લ્યો આવેદન પત્ર હજારો આપ્યા કોઈ જવાબ નથી આ દિન સુધી અને આપણે પણ જવાબ માંગતા નથી હાલતી ગયો હાલ દેવાનું આવેદન પત્ર પણ કલેક્ટર એ યસ નો નો જવાબ તો માંગવો પડે ને એવું ક્યાંય નહીં હાલ દેવાનું ભેગા થઈને અમારા ગામમાં અમારું રાજ અમારા ગામને અમારું રાજ આવું કરીને આ લેવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાતી ઢોકીને બહાર નગળો અને અવરનસ લાવો યુનિટી લાવો અને મળતાનગીથી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે ઓગણીસોને બાવનમાં ભારતની અંદર પ્રથમ જમીનનું સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશની અંદર આદિવાસીઓ જોડે તેસઠ ટકા જમીન હતી કેટલી તેસઠ ટકા અને બે હજાર ચાર ના સર્વે અંદર આદિવાસીઓ જોડે માત્ર ત્રણ ટકા જમીન છે સાહીઠ ટકા જમીન કોઈ ખાઈ ગઈ ગાંધીનગર ને દિલ્હી ગાય ખાઈ ગઈ લાગે સાહીઠ ટકા જમીન ખાઈ ગઈ આપડી કોણ લઈ ગયું ગાય ખાઈ ગઈ હે આ વિકાસના નામ પર આદિવાસીઓ ની જમીન પર ડેમો નામ પર આદિવાસીઓનો ભોગ લેવાનો બેટાબેને કીધું ભારત ભારતમાલા પ્રોજેક્ટમાં છોટાદીપુર જિલ્લાના અગના સિત્તેર ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવા છે એમ ઉદયપુર વાળા ના જાય પણ આપણા ભાસુડી ની જતી કાલે આપણી જાય તો આપણી પડખે કોઈ ઉપર રહે આ નર્મદા ડેમ ઓગણીસો એકસઠ માં બનાવ્યો ખાતમુહૂર્ત કર્યું ઓગણીસો ત્રાણું ચોરાણું માં ડેમ ના કામ શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના ના શાસન માં તેમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા બત્રીસ ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી તેત્રીસ ટકા લોકોને ટાપુ વિસ્તાર કરીને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો નો મળ્યો આજે પણ લોકો સંઘર્ષ કરે જ્યારે મુરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને

આ પરિસ્થિતિ છે આજે આપણા લોકોના ભોગે તેમ બને આપણા લોકો જમીનનો બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુંકળો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ બતાવ્યો સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં

સિસ્ટમ ખોટી છે સિસ્ટમ ની જે કરણી કથડી ખોટી છે એ વાત કરવી પડે બાકી હું કોઈ ભાજપનો વિરોધી નથી પણ ભાજપે ગુજરાત માં અઠાવી વર્ષ પહેર્યું આપણા પર રાજ કરે અને એના લીધે તમને અહીંયા ભેગા થઈ રહ્યા તો નરેન્દ્ર રાઠવાએ ચતર વસાવાને લઈને જે નિવેદન આપ્યું તેને લઈને અને નરેન્દ્ર રાઠવાની જે આ લડાઈ છે તેને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર